શિવ શક્તિ સોસાયટી પરિવાર આયોજિત રામા મંડળ સર્વે સોસાયટીના ભાઈઓના સહયોગથી સુંદર આયોજન કરવામાં આવ્યું. શિવ શક્તિ સોસાયટી પરિવાર આયોજિત રામા મંડળ, યજમાન કિશોરભાઈ બલદાણિયા, પ્રમુખ અશોકભાઈ કલસરિયા, પ્રમુખ કાનજીભાઈ જાલંધરા, પ્રવીણભાઈ લાડુબો, કુંજરભાઈ હડિયા, ગુણવંતભાઈ કાતરિયા, કમિટી સર્વે સોસાયટી ભાઈઓના સહયોગથી સુંદર આયોજન કરવામાં આવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.